નમસ્કાર. આજે 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ. તમામ પર્યાવરણ પ્રેમીઓને એસએનપી પરિવાર તરફથી શુભકામનાઓ. એસએનપી ન્યૂઝમાં સૌપ્રથમ નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. ભરૂચ જિલ્લામાં આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણોના આયોજન કરાયા. ભરૂચ જિલ્લામાં વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ભરૂચ સિટીઝન કાઉન્સિલ ટ્રસ્ટના પ્રોજેક્ટ રેવા અરણ્ય વૃક્ષારોપણ કાર્યક્રમ કરાયો. ભરૂચ શીતલ સર્કલ પાસેથી રિક્ષામાંથી 16 મોબાઈલ મળી આવતા 3ની ધરપકડ. રિક્ષા સહિત મોબાઈલ મળી 1.5 લાખનો મુદ્દામાલ જપ્ત. પર્યાવરણના દિવસે જ પર્યાવરણ પ્રેમીઓ માટે દુઃખદ ઘટના. કૃષિ યુનિવર્સિટી નજીક જ જાહેર માર્ગો પરના વૃક્ષોનું નિકંદન કરતા સોસાયટીના રહીશો ઉતર્યા મેદાનમાં. ભાજપ અગ્રણી ભાન ભૂલતા હિન્દુ મુસ્લિમ અંગે ટિપ્પણીનો વિવાદ. વેજલપુરના રહીશે પોલીસ મથકમાં ફરિયાદ કરી હોવાના અહેવાલ. ભરૂચ જિલ્લામાં તાપમાન દિવસે ને દિવસે વધી રહ્યું છે. આગના બનાવો પણ ઉપડા છાપડી નોંધાઈ રહ્યા છે. ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકમાં પણ કેમિકલની ફેક્ટરીઓમાં આગ લાગવાના બનાવો યથાવત રહ્યા છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આગ લાગવાનો બનાવ પર્યાવરણના દિવસે બન્યો છે. અંકલેશ્વરની ખ્વાજા ચોકડી નજીક આવેલ સ્ટાર કલર નામની કંપનીમાં ભયંકર આગ લાગી હતી. ધુમાડાના ગોટે ગોટા ઊંચાઈ સુધી જોવા મળ્યા હતા, જેના કારણે આજુબાજુની ફેક્ટરીવાળાઓમાં પણ ભયનો માહોલ ઊભો થઈ ગયો હતો. ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી જોવા મળ્યા હતા. આગની જાણ ફાયર ફાઇટરને કરવામાં આવતા 10થી વધુ ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા કંપનીમાં રહેલા લોકો પણ સુરક્ષિત બહાર નીકળી ગયા હતા. આગ વિકરાળ હોવાના કારણે લાગતા વળગતા અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. પરંતુ વિશ્વ પર્યાવરણ દિવસે જ આગની મોટી ઘટના બનવાના કારણે પર્યાવરણ પ્રેમીઓમાં પણ ક્યાંક ને ક્યાંક આક્રોશની લાગણી જોવા મળી હતી.
ભરૂચ અગ્રણી ભાન ભૂલતા હિન્દુ મુસ્લિમ અંગે ટિપ્પણીનો મામલો પોલીસ મથકે પહોંચ્યો હોવાના અહેવાલો સામે આવ્યા છે.
ભરૂચ જિલ્લામાં ભાજપના એક હોદ્દેદારે આકાશમાં ઉડવા માટેની પાંખ ઊભી કરી રહ્યો છે. હંમેશા ભરૂચનું મીડિયા તેના હાથમાં છે તેવી છબી ભાજપમાં ઊભી કરવામાં ગંભીર પ્રકારનું ભાન ભૂલી ગયો હોય તેવી ઘટના સામે આવે છે. જય કુબેર નામના વોટ્સએપ ગ્રુપમાં ગંભીર પ્રકારના બે જૂથ વચ્ચે ગંભીર પ્રકારનું અથડામણ થાય તેવો મેસેજ મૂક્યો છે, જેમાં હિન્દુઓએ જાગૃત નહીં થાય અને જીવતા રહેવું હોય તો ગોળ ટોપી પહેરવી પડશે, જેનો સામાન્ય અર્થ એવો થાય કે મુસ્લિમ બનવું પડશે. આવા મેસેજથી મુસ્લિમ સમાજની લાગણી દુર્ભાય છે. જે મેસેજ ગંભીર પ્રકારનો હોય અને બે કોમ વચ્ચે મોટું અથડામણ સર્જાય તેવું કૃત્ય કર્યું છે અને આવી ગંભીર પ્રકારની ટિપ્પણીને લઈ હિન્દુ સમાજની લાગણી પણ દુર્ભાય છે. જેથી આવી ટિપ્પણી સામે આદિવાસી સંગઠનોમાં પણ મેદાનમાં ઉતરી શકે તેમ છે. ભાજપના અગ્રણીએ હિન્દુઓએ ગોળ ટોપી પહેરવી પડશે, જેનો અર્થ એવો છે કે હિન્દુઓએ મુસ્લિમ બનવું પડશે. જે વાતને લઈ ભાજપની ગુલામી કરતા ભાજપના આ અગ્રણી સામે સમગ્ર ભરૂચ જિલ્લામાં ફિટકાર વરસી ગઈ છે. સમગ્ર પ્રકરણ ભરૂચના પોલીસ મથકમાં પણ પહોંચ્યું હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે અને તેમણે મૂકેલી ટિપ્પણીવાળી પોસ્ટનો સ્ક્રીનશોટ સતત સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. સ્ક્રીનશોટ સાથે ભરૂચના પોલીસ મથકમાં ફરિયાદ પણ કરવામાં આવી હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે.
મતગણતરીને લઈ કોલેજ રોડ પર વાહન વ્યવહાર ઉપર પ્રતિબંધના પગલે માર્ગ સુમસામ બન્યા હતા.
ભરૂચ નર્મદા મૈયા બ્રિજના ઉત્તર તરફના છેડાથી બ્રિજ ઉપર વાહનોની અવરજવર ઉપર પ્રતિબંધ રહેતા એબીસી ચોકડી તરફથી આવતા વાહનો કેજે પોલિટેકનિક કોલેજ પાસે નારાયણ કોમ્પ્લેક્સની બાજુમાંથી પસાર થતા રોડ પરથી ધર્મનગર ટાઉનશીપ થઈ જ્યોતિનગરથી કસક સર્કલ થઈ શીતલ સર્કલ પાસે આવેલા નર્મદા મૈયા બ્રિજના કરતી નર્મદા મૈયા બ્રિજ પરથી અંકલેશ્વર તરફ ડાયવર્ટ કરાયો હતો. તેવી જ રીતે અંકલેશ્વર તરફથી આવતો વાહન વ્યવહાર નર્મદા મૈયા બ્રિજ ઉપરથી શીતલ સર્કલ તરફ ઉતારતા કટથી બ્રિજના ઉપરના ભાગેથી કોલેજ તરફ આવતા વાહનો પર પ્રતિબંધ રહેતા વાહનો ગોલ્ડન બ્રિજથી તેમજ નર્મદા મૈયા બ્રિજના દક્ષિણ છેડા તરફથી શીતલ સર્કલ પાસે સર્વિસ રોડ ઉપર ઉતારી કસક સર્કલ થઈ ઝાડેશ્વર રોડ પરથી જ્યોતિનગર થઈ ધર્મનગર ટાઉનશીપ થઈને પસાર કરવામાં આવ્યા હતા. ભરૂચનો નર્મદા મૈયા બ્રિજ કોલેજ રોડ તથા ભૃગુ ઋષિ બ્રિજ ઉપર વાહન વ્યવહાર ઉપર પ્રતિબંધના પગલે સમગ્ર માર્ગ દિવસ દરમિયાન સુમસામ જોવા મળ્યો હતો અને માત્ર પોલીસ બંદોબસ્ત જ રહ્યો હતો. સમગ્ર પંથકમાં મતગણતરી કોલેજ ખાતે યોજાઈ હતી, પરંતુ વિજેતા ઉમેદવાર વિજય ઉત્સવ નહીં મનાવી શકે અને વિજય સરઘસ નહીં કાઢી શકે તે માટે લોકોનું માનવ મહેરામણ પણ ઉમટ્યું ન હતું, જેના કારણે મતગણતરી સ્થળે કોલેજની બહાર પણ સમર્થકો જોવા મળ્યા ન હતા, જેના કારણે માર્ગો સુમસામ રહ્યા હતા.
ભરૂચ બેઠક ઉપર 80,000 મતની લીડથી જીત મેળવી બેઠક મનસુખ વસાવાએ જાળવી રાખી હતી.
ભરૂચની કેજે પોલિટેકનિક કોલેજ ખાતે લોકસભાની ચૂંટણી માટે મતદાન બાદ મતગણતરી સવારથી જ યોજાઈ હતી અને શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી યોજાઈ હતી. શરૂઆતમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા અને ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા સામાન્ય માર્જિનથી ઉપર નીચે મતોમાં આગળ પાછળ રહ્યા હતા, પરંતુ સાંસદ મનસુખ વસાવાના ઈવીએમમાંથી ભાવિ ખુલતા જ સતત લીડનો રેશિયો વધવા લાગ્યો હતો, જેના પગલે સંપૂર્ણ રાઉન્ડોમાં મતગણતરી સંપન્ન થતા અને બેલેટ પેપર પણ ગણવામાં આવતા આખરે ભરૂચ બેઠક ઉપર સાંસદ મનસુખ વસાવાએ પોતાની બેઠક જાળવી રાખી હતી અને 80,000થી વધુ લીડની જીત મેળવી હતી. મનસુખ વસાવાએ આ જીત મતદારોની હોય અને ધારાસભ્યોની હોવાનું માની તેઓએ પક્ષના જ રહીને પક્ષમાં જે ગદ્દારી કરનારાઓ છે તેમને કટાક્ષ કરીને પણ ચીમકી આપી હતી.
પાછલા ટર્મની જે મને લોકો તરફથી સહકાર મળ્યો છે એ જ રીતના થોડો ઘણો ફેરફાર થયો છે, પરંતુ ભરૂચ લોકસભાના મતદારોએ ભારતીય જનતા પાર્ટી પર મારા પર જે વિશ્વાસ મૂક્યો છે એમનો અમે ખૂબ ખૂબ આભાર માને છે. ડેડિયાપાડા વિધાનસભા અને ઝઘડિયા વિધાનસભામાં અમે થોડો માઇનસમાં છે, પરંતુ એની પણ આવનારા દિવસમાં સમીક્ષા કરીશું. જીત એ જીત છે. અમે 80,000ના જેટલી લીડથી અમે જીત્યા છે. એના માટે તાલુકા ને જિલ્લા લેવલના કાર્યકર્તા સખત મહેનત કરી છે. અમારા બધા ધારાસભ્યોએ, અંકલેશ્વરના ધારાસભ્ય હોય કે પછી ભરૂચના ધારાસભ્ય હોય કે પછી વાગરાના ધારાસભ્ય હોય, કરજણના કે જંબુસરના ધારાસભ્ય, બધા ધારાસભ્યો સખત મહેનત કરી છે અને આ સખત એ મહેનતનું પરિણામ આ અમારી જીત છે. આવનારા દિવસોમાં જે પ્રજાના પ્રશ્નો છે એ પ્રજાના પ્રશ્નો અમારા સંગઠન ચૂંટાયેલી પાર્ટીની સાથે રહી અને જે જે પ્રશ્નો છે ઉકેલવાના તમામ પ્રયત્નો કરીશું. આજે જીતની ખુશાલી અમે મનાવવાના કાર્યકર્તાનો જબરજસ્ત ઉત્સાહ હોય, પરંતુ રાજકોટની ઘટનાને લઈને ન ડીજે, ન બેન્ડ કે ફુલાર કે પછી કોઈ પણ જાતનો મીઠાઈ પણ અમે ઠીક છે, સાદાઈથી એકબીજાને મળીને અને કાર્યકર્તાને અમે શુભેચ્છા મૌખિક રીતના શુભેચ્છા પાઠવીશું.
ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાને આદિવાસી મતો ઉપર સારું પ્રભુત્વ હોવાનું માનવામાં આવતું હતું અને જીતની આશાઓ પણ હતી, પરંતુ જેમ ભાજપમાં જ ભાજપની ગોળ ખોદનારાઓ છે તેવી જ રીતે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને પણ હરાવવા માટે કોંગ્રેસે ક્યાંક ને ક્યાંક પાછલા બાણે ભૂંડી ભૂમિકા ભજવી હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે અને તેના કારણે જ ચૈતર વસાવાને પણ હારનો સામનો કરવો પડ્યો છે. 3 લાખની લીડથી જીત મેળવવાની આશા વ્યક્ત કરનારા ભાજપના ઉમેદવારને આખરે 80,000ની લીડથી અંદર જ જીતવાનો મોકો મળ્યો હતો અને આખરે મામાને પણ ભાણિયો ભારે પડ્યો હોય તેવું પણ માનવામાં આવે છે. કોંગ્રેસે પણ સહકાર આપ્યો હોત તો ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાના જીતના દાવા સાચા સાબિત થયા હોત તેવું પણ માનવામાં આવે છે.
ઘણા દિવસોથી લોકસભા ચૂંટણીના પરિણામોની રાહ જોઈને આતુરતાથી આપણે બેઠા હતા. આજે પરિણામોમાં 16 રાઉન્ડનું પરિણામ આવી ગયું છે. ભાજપના ઉમેદવાર મનસુખભાઈ વસાવા 80થી 85 હજારની મતથી આગળ ચાલી રહ્યા છે. છતાંય હજુ 7 રાઉન્ડ બાકી છે, ત્યારે અમે અહીંયા જ ઊભા છે. 7 રાઉન્ડમાં જે પણ પરિણામ આવશે એ સહજતાથી અમે સ્વીકારીશું. અમે ચૂંટણી લડ્યા, ખૂબ સારી રીતે લડ્યા. આ ચૂંટણીમાં ક્યાં તો અમે જીતીશું, ક્યાં તો અમે શીખીશું.
પણ જે લોકો 5 લાખની લીડની વાત કરતા હતા, અમે ખૂબ સારી અમારી ઇન્ડિયા ગઠબંધનની પૂરી ટીમ સાથે લડ્યા છે, ત્યારે આજે લાખની અંદર જ રમે છે, ત્યારે ચોક્કસ અમે કહીએ છીએ કે આ અમારી ખૂબ મોટી જીત છે. આવનાર દિવસમાં ભરૂચ લોકસભાના જે પણ લોકોએ, બધા જ સંસદીય ક્ષેત્રના લોકો એમને સહકાર આપ્યો છે, તમામ વર્ગના તમામ સમાજના લોકોએ સહકાર આપ્યો છે, એ બદલ સૌનો આભાર માનું છું. અને મારે ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકોને પણ કહું છું, આજે પણ હું ધારાસભ્ય છું, આવનાર દિવસોમાં જે પણ પ્રશ્નો હશે એ પ્રશ્નોને વાચા આપવાનું કામ કરીશું. ઉંમર હજુ નાની છે, ઘણું શીખવાનું છે, ત્યારે આ ચૂંટણીમાંથી પણ ઘણું શીખીશું અને આવનાર દિવસોમાં આનાથી પણ વધારે સારી રીતે ચૂંટણી લડીશું.
અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ભરૂચની બેઠક સૌથી મહત્વની માનવામાં આવતી હતી અને આ બેઠક ઉપર ચૈતર વસાવા જીત મેળવશે તેવો અણસાળો હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસે પણ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર સાથે પાછલા બારણે દગો કરી પરાજિત કરવા માટે મજબૂર કર્યા હોવાની વાત ચર્ચાનું કેન્દ્ર બની છે. મતગણતરી સ્થળે ઘણા કોંગ્રેસીઓ જ ગુમ રહ્યા હોય તેના ઉપરથી જ કોંગ્રેસની ભૂંડી ભૂમિકા હોવાનું લોકો માની રહ્યા છે.
કાઉન્ટિંગ હવે પૂર્ણતાના એકદમ આરે છે. We are at the last round. 23 રાઉન્ડના આપણા કાઉન્ટિંગમાં ખૂબ સ્મૂથલી, કોઈ પણ પ્રશ્ન વગર અને ખાસ કરીને વાતાવરણ પણ એટલું જેને કહેવાય ગરમી નહોતી, એના કારણે લોકોને પણ સગવડતા સાથે સારી રીતે હવે પૂર્ણ થઈ રહ્યું છે. થોડી વારમાં અંતિમ રાઉન્ડમાં પણ અમે એને પૂર્ણ કરીશું. Postal ballots counting is going on, which is also about to get finished. Thank you.
વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે સમગ્ર ગુજરાતની અંદર વૃક્ષો વાવો પર્યાવરણ બચાવોના સંકલ્પ સાથે વિવિધ જગ્યાઓ પર કાર્યક્રમો યોજાયા હતા, જેના ભાગરૂપે અંકલેશ્વરના ગુજરાત હાઉસિંગ બોર્ડના યુવાનો દ્વારા 700થી વધુ લીમડાના છોડોનું વિનામૂલ્યે લોકોને વિતરણ કરવામાં આવ્યું હતું અને વૃક્ષ વાવી વૃક્ષોનો ઉછેર કરવા માટેનો સંકલ્પ લેવડાવ્યો હતો. આ પ્રસંગ અંકલેશ્વર ગુજરાત હાઉસિંગ બોર્ડના યુવાનો તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગને સફળ બનાવવા માટે શ્રી ગાર્ડન સર્વિસના અંકિતભાઈ તથા અંબિકા ઓટોમોબાઈલ્સના જેનીસભાઈ મોદી, ત્રિશુલ ન્યૂઝના ઓનર વંદનભાઈ બદોની, ભરૂચની સમસ્યા ન્યૂઝપેપરના તંત્રી વિનોદભાઈ પટેલ તથા કલર ગ્રાફિક્સના માઝીદભાઈ સહભાગી બનીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો. આ કાર્યક્રમમાં લોકોએ પણ સ્વયંભૂ લીમડાના છોડો લઈ પોતાના ઘર અને ગ્રાઉન્ડમાં રોપીને ઉછેર કરવાનો સંકલ્પ કર્યો હતો.
આજ રોજ 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે યુવાનોએ ભેગા મળીને વિનામૂલ્યે લીમડાના વૃક્ષનું વધુમાં વધુ લોકોને વિતરણ કર્યું છે. આ વૃક્ષ આપણે આપણા આંગણામાં, આખા વિસ્તારમાં વૃક્ષ વાવીને પર્યાવરણનું જતન કરીએ. લીમડો એટલે ઓક્સિજન આપણને આપે છે અને ગરમીથી રાહત આપે છે.
આજ રોજ 5 જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ. તો આ વિશ્વ પર્યાવરણ દિવસના નિમિત્તે ગુજરાત હાઉસિંગ બોર્ડ તથા અન્ય યુવાનો ભેગા મળી અંકલેશ્વર નગરવાસીઓને વિનામૂલ્યે લીમડાના છોડનું વિતરણનું આયોજન કરેલ હતું, જેમાં અંદાજિત 500ની આસપાસ વૃક્ષો એટલે કે લીમડાના ઝાડના રોપાનું વિતરણ કરવાના છે. અને મારી નમ્ર વિનંતી છે કે અહીંયાથી જે લોકો પણ આ રોપા લઈ જાય છે એ પોતાના આંગણામાં અથવા પોતાના ગામ, મહોલ્લા, શેરીમાં વાવે તો એનું યોગ્ય જતન કરી અને મોટું વટવૃક્ષ બનાવે એવી અપેક્ષા સાથે જય શ્રી રામ.
પર્યાવરણના દિવસે પર્યાવરણ પ્રેમી માટે દુઃખ અને નિરાશા, વૃક્ષોનું નિકંદન કરાયું હતું. પર્યાવરણના દિવસે જ પર્યાવરણ પ્રેમી માટે દુઃખદ ઘટના સામે આવી છે. ભરૂચમાં આજરોજ સવારે 5 જૂન પર્યાવરણના દિવસે જ કૃષિ વિષયમાં આવનારા યુવાધનને કૃષિ અને પર્યાવરણનું શિક્ષણ આપવાનું કાર્ય કરે છે. એ જ કૃષિ યુનિવર્સિટી દ્વારા કોઈપણ જાતની મંજૂરી વગર જ રચનાનગરના મક્તમપુરથી ધર્મનગરને જોડતા રસ્તા ઉપર દિવાલ બનાવવાના હેતુથી સ્થાનિકો દ્વારા ઉછેરવામાં આવેલા વૃક્ષોનું નિકંદન કાઢી નાખવામાં આવ્યું છે. સ્થાનિક લોકો દ્વારા વિરોધ કરી પોલીસ બોલાવી કામગીરી અટકાવી હોવાના અહેવાલો સામે આવ્યા હતા. પર્યાવરણના દિવસે જ વૃક્ષોનું જતન કરવાના બદલે નિકંદન કરી નાખવામાં આવતા પર્યાવરણ પ્રેમીઓમાં આક્રોશ જોવા મળ્યો હતો.
મારું નામ દિનેશચંદ્ર ગોવિંદભાઈ સોલંકી છે. હું અહીંયા 222 રત્નાનગર 4માં રહું છું. આજે અહીંયા કૃષિવાળા જે અમારા જે 50-50 વર્ષના જૂના અને જે જૂનામાં જૂના ઝાડો જેને અગાઉ બી કાપી નાખ્યા હતા, અત્યારે તો નિકંદન મૂળમાંથી નિકંદન કરી નાખ્યું છે. અને જે અમે નવા વાવ્યા હતા એ બી એમાં પક્ષીઓના માળા હતા, એમાં પક્ષીઓના ઈંડા હતા, જે પક્ષીઓના ઈંડાના જે બચ્ચા બી હોવા છતાં બી એમણે આ જે ઝાડોનું નિકંદન કર્યું છે એ ખુલ્લેઆમ દાદાગીરી કરીને કરી ગયા છે અહીંયાથી. અને અમને ગમે તેમ અપશબ્દોનું વર્તન કર્યું છે, અમારા ઘરની વહુઓ સાથે બી અપશબ્દોનું વર્તન કર્યું છે એમણે. અને એ આ નિંદનીય છે કે આજે પર્યાવરણ દિવસ હોવા છતાં બી પર્યાવરણનું નુકસાન કર્યું અને એ પોતે કૃષિમાં છે, કૃષિને જાણકાર છે, છતાં બી પર્યાવરણનું નુકસાન કર્યું. એમાં અમને બહુ દુઃખ થયું છે અને આને અમે જે કંઈક કરવાનું હશે કરવા માટે તૈયાર છીએ.
આજ રોજ 5 જૂન એટલે કે પર્યાવરણ દિવસ, પરંતુ ભરૂચની અંદર પર્યાવરણ પ્રેમીઓને નિરાશા અને દુઃખની લાગણી અનુભવે એ પ્રકારની કામગીરી થઈ છે. રચનાનગરનો પાછળનો માર્ગ જે આગળ સી ડિવિઝન અને આ બાજુ ધર્મનગરને જોડતા માર્ગની ઉપર આવેલા સ્થાનિકો દ્વારા ઉછેરેલા 15થી 20 જેટલા નાના મોટા વૃક્ષો અને છોડોનું નિકંદન કરવામાં આવ્યું છે. જે કૃષિ યુનિવર્સિટી બાળકોને, આવનારી પેઢીને કૃષિ વિશે જ્ઞાન અને સંવર્ધનની વાતો શીખવવામાં આવે છે, એ લોકો કૃષિ યુનિવર્સિટી દ્વારા જ આનું નિકંદન કરવામાં આવ્યું છે. સ્થાનિકો દ્વારા આનો વિરોધ કરી અને આ જે લોકોની દિવાલ બનાવવાની કામગીરી માટે આ વૃક્ષો કાપવામાં આવ્યા હતા એને અટકાવવામાં આવી છે. પણ ખરેખર પ્રશાસન આ બાબતે ધ્યાન આપે કે પર્યાવરણના દિવસે જ આ પ્રકારનું કૃત્ય કેટલું યોગ્ય છે.
ભરૂચ જિલ્લામાં વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ભરૂચ સિટીઝન કાઉન્સિલ ટ્રસ્ટના પ્રોજેક્ટ રેવા અરણ્ય વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ભરૂચ સિટીઝન કાઉન્સિલ ટ્રસ્ટના પ્રોજેક્ટ રેવા અરણ્ય બોરભાઠા ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ભરૂચના એમએલએ રમેશ મિસ્ત્રી ખાસ હાજર રહ્યા હતા. રેવા અરણ્ય અર્બન ફોરેસ્ટમાં અત્યાર સુધીમાં 80થી વધુ જાતના જુદા જુદા લગભગ 20,000થી વધુ વૃક્ષોનું જતન કરી ઉછેર કરવામાં આવ્યો છે. આ વર્ષે લગભગ 3થી 4 હજાર રોપાઓનો ઉછેર કરવાનો લક્ષ્યાંક રાખ્યો છે. બાળકો તથા મુલાકાતીઓને ક્યુઆર કોડથી વૃક્ષો વિશે સંપૂર્ણ માહિતી મળી રહે તે માટે 250 ક્યુઆર કોડ રેવા અરણ્ય ખાતે લગાવવામાં આવ્યા છે, જેની શુભ શરૂઆત એમએલએના વરદ હસ્તે કરવામાં આવી હતી. તદુપરાંત ગત વર્ષે ભરૂચ રેલવે કોલોની ખાતે 1500થી વધુ વૃક્ષોનો ઉછેર પણ સફળતાપૂર્વક કરવામાં આવ્યો હતો. આ પ્રોજેક્ટમાં આર્થિક સહાય કરનાર સૌ દાતાઓ તથા અન્ય જુદી જુદી રીતે મદદ કરનારા સૌ કોઈનો ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કર્યો હતો. જો આવા પરિણામલક્ષી પ્રોજેક્ટમાં વ્યક્તિગત અને સામૂહિક રીતે લોકો જોડાય તો ચોક્કસ આપણે આપણી આસપાસ વધુ વૃક્ષો વાવી અને તેનું જતન કરી ઉછેર કરી શકીએ છીએ, જે આજના સમયની આવનાર પેઢી માટે પણ ખૂબ આવશ્યક જરૂરી બની જશે.
ભરૂચ સિટીઝન કાઉન્સિલ વતી રેવારણ્ય કરીને એક જે શહેરી જંગલ ઊભું કરવાનો એક પ્રોજેક્ટ ઊભો કરાયો છે, કે જે એક બહુહેતુક પ્રોજેક્ટ છે, તો તેમાં ભાગીદારી કરવાનો મોકો મળે એ બદલ હું મારી જાતને ખૂબ ધન્ય અનુભવું છું. આ રેવારણ્ય એ અત્યારે હાલમાં 20-22 હજાર ઝાડનું જંગલ છે અને એ વધીને અમારો 60,000 જેટલા ઝાડનું જંગલ કરવાનો અમારો ટાર્ગેટ છે. અને અહીંયા ઝાડની પસંદગી મુખ્યત્વે સ્થાનિક ઝાડોની પસંદગી કરવામાં આવી છે, જેના કારણે સ્થાનિક વાઇલ્ડ લાઈફ અને પક્ષીઓ એટ્રેક્ટ થઈને આવી શકે.
આજના દિવસે ભરૂચ, અંકલેશ્વર અને ખાસ કરીને જે સોસાયટી વિસ્તાર છે કે જ્યાં હજી વધારે સ્કોપ છે, જગ્યા છે, ત્યાં સૌ નાગરિક ભાઈઓ બહેનોને વિનંતી છે કે આ પ્રકારે વૃક્ષ રોપણનો કાર્યક્રમ નિરંતર ચાલુ રાખવામાં આવે, જેના કારણે આ જે અનિયમિતતા ઊભી થઈ છે ઋતુમાં, એની સામે આપણે રક્ષણ મેળવી શકીએ. 20,000થી પણ વધારે વૃક્ષો અહીંયા વાવવામાં આવ્યા છે. એક વિશાળ જંગલ જેવું વાતાવરણ અહીંયા આપણે અનુભવી શકીએ છીએ. સૌને વિનંતી પણ છે કે આ જગ્યાનો બધા લોકો વિઝિટ કરી અને લાભ લે અને આમાંથી પ્રેરણા લઈને આપણે આપણા જિલ્લાને હરિયાળું બનાવવા માટે સંકલ્પબદ્ધ થઈએ.
ભરૂચ શીતલ સર્કલ પાસેથી રિક્ષામાંથી 16 મોબાઈલ મળી આવતા 1.5 લાખના મુદ્દામાલ સાથે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. ભરૂચ એલસીબી પોલીસે શીતલ સર્કલ પાસે સુરત તરફથી આવતી રિક્ષામાંથી શંકાસ્પદ મોબાઈલ નંગ 16 સહિત કુલ રૂપિયા 1,52,000ના મુદ્દામાલ સાથે જંબુસરના 3 ઈસમોને ઝડપી પાડ્યા છે. ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમી મળી હતી કે સુરત તરફથી એક રિક્ષા નંબર GJ 6 AY 1826માં શંકાસ્પદ મોબાઈલ ફોનો લઈને શીતલ સર્કલ તરફથી પસાર થનાર છે. જે મુજબની બાતમીના આધારે ભરૂચ શહેરના શીતલ સર્કલથી ત્રણ ઈસમો અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન નંગ 16 મળી આવતા તેઓ પાસેથી તપાસ દરમિયાન રિક્ષા પણ કબજે કરવામાં આવી છે. પકડાયેલા ઈસમોએ ગલ્લા તલ્લા કરી ઉડાવ જવાબ આપ્યા હતા. સંતોષકારક હકીકત નહીં જણાવી આધાર પુરાવા કે બિલો રજૂ નહીં કરતા તમામ મોબાઈલ ફોનો ચોરી છળકપટથી કોઈ ગુનાહિત પ્રવૃત્તિથી મેળવેલ હોવાનું જણાઈ આવતા અટકાયત કરવામાં આવી હતી. પોલીસે આરોપીઓની અટકાયત કરી 16 મોબાઈલ નંગ કબજે કર્યા હતા, જેની કિંમત રૂપિયા 1,02,000 તથા એક રિક્ષા 50,000 મળી અંદાજે 1,52,000ના મુદ્દામાલ સાથે ત્રણ ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા હતા. ઝડપાયેલામાં શાહરૂખ અયુબ મલેક રહેવાસી ભાગલીવાડ જંબુસર, સિદ્દીક ઇકબાલ ગોરી રહેવાસી ભાગલીવાડ જંબુસર તથા અઝહર કાદર મલેક રહે મંગણાદી ભાગોળ જંબુસરનાઓનું હોવાનું સામે આવ્યું છે.
ભરૂચ જિલ્લામાં આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણોના આયોજન કરાયા. ભરૂચ જિલ્લામાં વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ભરૂચ સિટીઝન કાઉન્સિલ ટ્રસ્ટના પ્રોજેક્ટ રેવા અરણ્ય વૃક્ષારોપણ કાર્યક્રમ કરાયો. ભરૂચ શીતલ સર્કલ પાસેથી રિક્ષામાંથી 16 મોબાઈલ મળી આવતા 3ની ધરપકડ. રિક્ષા સહિત મોબાઈલ મળી 1.5 લાખનો મુદ્દામાલ જપ્ત. પર્યાવરણના દિવસે જ પર્યાવરણ પ્રેમીઓ માટે દુઃખદ ઘટના. કૃષિ યુનિવર્સિટી નજીક જ જાહેર માર્ગો પરના વૃક્ષોનું નિકંદન કરતા સોસાયટીના રહીશો ઉતર્યા મેદાનમાં. ભાજપ અગ્રણી ભાન ભૂલતા હિન્દુ મુસ્લિમ અંગે ટિપ્પણીનો વિવાદ. વેજલપુરના રહીશે પોલીસ મથકમાં ફરિયાદ કરી હોવાના અહેવાલ. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.